કેમ છો મિત્રો? આપ સૌ મજામાં હશો. હું છું ભરત એમ BharatGujjVlog પેટલાદથી. આપ સૌ મિત્રોને પેટલાદથી ધર્મજ ચોકડીનો માર્ગ બતાવવા માટે જઈ રહ્યો છું, તો આપ સૌ મિત્રો વિડીયોમાં બન્યા રહો. શેને પડી ગયું? હે, પડી ગયું તમારું? મિત્રો, આ છે જોગણ ગામ, જોગણ પાટિયું. આ રોડ ઉપર અનેક નર્સરીઓ આવેલી છે. અહીંથી લોકો નર્સરીમાંથી નાના નાના ફૂલ છોડ પોતાના બાગ બગીચામાં ઉગાડવા માટે લઈ જાય છે. અહીંયા આ રોડ ઉપર બે પેટ્રોલ પંપ આવેલા છે. અહીંયાથી નહેર પસાર થાય છે. એમાંથી.
ખેડૂતો પાણી લઈને શિયાળામાં, ઉનાળામાં ખેતી કરે છે. આ છે કુદરતનો નજારો. આપણે કુદરતના નજારાને નિહાળીએ. અહીંયા ખેતી વરસાદ પર આધારિત છે. આ પ્રદેશમાં તમાકુનો પાક વધારે થાય છે તથા ડાંગરનો પાક પણ વધારે થાય છે. અહીંયા આ રસ્તા ઉપર આ Dharma Chokdi, ધર્મજ ગામ એ ખૂબ જ વિશાળ ગામ છે. અહીંયા એક એક ઘરમાંથી 5-5 કરોડના રૂપિયા એમના ઘરેથી નીકળે એટલા માલદાર છે. ચરોતરના એટલે કે ધર્મજના પટેલો પરદેશમાં વસવાટ કરે છે અને તમાકુ થતી હોવાથી અહીંયા અહીંની પ્રજા ખૂબ જ ધનાઢ્ય છે. મિત્રો, હવે આપણે આવી ગયા Dharma Chokdi. આ Dharma Chokdi વિસ્તાર છે. મિત્રો, ધર્મજ ગામ પાસે આ Dharma Chokdi આવેલી છે. અહીંયા ધર્મજની પ્રજા ખૂબ જ સુખી છે. આ ચોકડી ઉપરથી ખંભાત આ તરફ ખંભાત જવાય છે.
અહીંની જે ધર્મજની જે પટેલ પ્રજા ખૂબ જ આનંદમય, નિરાલી અને સ્નેહાળ, પ્રેમાળ ભાવવાળા લોકો છે. અહીંયા તમાકુની ખેતી કરવામાં આવે છે. અહીંના પટેલો, ધર્મજના પટેલો પરદેશની અંદર વસે છે, એના લીધે ખૂબ જ ધનાઢ્ય છે ને ધર્મજ ગામમાં 5થી 6 બેન્કો આવેલી છે અને દરરોજનું 1 કરોડ રૂપિયાનું ઓવરટર્ન થાય છે. સામેની તરફ મિત્રો તારાપુર જવાય છે, તારાપુરનો રસ્તો છે અને આ સામેનો રસ્તો એ બોચાસણ બોરસદ તરફનો રસ્તો છે. આ છે ધર્મજ ચોકડી, ધર્મજ. તો ચાલો મિત્રો, આપણે આ ધર્મજ ચોકડીનો નજારાનો લહાવો લઈએ. અહીંયા ધર્મજ ચોકડીથી ભાવનગર, રાજકોટ યાની કે કાઠિયાવાડ તરફ જવાય છે. અહીંયાથી કાઠિયાવાડ જવા માટે બસ તથા ખાનગી લક્ઝરી બસો પણ મળે છે. મિત્રો, આ રસ્તો યાની કે માર્ગ તારાપુર તરફ જાય છે અને તારાપુરથી કાઠિયાવાડ તરફ જવાય છે, યાની કે સૌરાષ્ટ્ર, ભાવનગર, રાજકોટ, અમરેલી વગેરે જવાય છે. હું આ રસ્તે ઘણી વખત ખાનગી લક્ઝરી અને સરકારી બસમાં ગયેલો છું, એટલે આ રસ્તાનો મને ખૂબ જ અનુભવ છે મિત્રો. તો ચાલો આપણે આ રસ્તાનો, અહીંયાથી રિક્ષા સ્ટેન્ડ એટલે કે તારાપુર જવા માટેની રિક્ષાઓ ઊભી રહે છે. આ રિક્ષામાંથી તારાપુર એમ જુદા જુદા ગામમાં જવાય છે. અહીંયા મિત્રો રોડ બનાવવા માટે ખોદકામ થઈ રહ્યું છે.
મિત્રો, આપણે ધર્મજ ચોકડીની ઉપર છીએ, ધર્મજ ચોકડીએ છીએ અને ધર્મજ ચોકડીનો નજારો આપ મિત્રોને હું દર્શાવી રહ્યો છું. ચાલો મિત્રો, આપણે ધર્મજ ચોકડીનો નજારો જોઈએ. અહીંયા સામે ચાલો મિત્રો, તમને ખંભાત ધુવારણ જવાનો રસ્તો બતાવું. આ રસ્તે ખંભાત ધુવારણ જવાય છે ને અહીંયાથી 1 કિલોમીટર દૂર engineering college, B Ed college, એ કોલેજો અહીંયા આવેલી છે. નર્સિંગ કોલેજ પણ આ રોડ પર એક જ મેદાનમાં nursing college, B Ed college, homeopathic વગેરે કોલેજો અહીંયા આવેલી છે. મિત્રો, આ છે ધુવારણ ખંભાત. અહીંયાથી ખંભાત 20 કિલોમીટર દૂર આવેલું છે. ખંભાતમાં ખંભાતનો અખાત આવેલો છે. ધુવારણ પણ અહીંયાથી જવાય છે તથા વહાણવટી માતાના મંદિરે રાલજ જવા માટેનો પણ આ ટૂંક જ રસ્તો છે. અહીંયાથી રાલજ માતાજીના દર્શન કરવા માટે જવાય છે. ખંભાત પણ જવાય છે અને ખંભાતની સૂતરફેણી, ખંભાતના રત્નો વખણાય છે. મિત્રો, આ છે ધર્મજ ચોકડી, ધર્મજ.
યુટ્યુબમાં આવે છે.
તમારી ચેનલ?
ભરત. મિત્રો, આપ ધર્મજ ચોકડી ધર્મજ જોઈ રહ્યા છો. આ છે રિક્ષા સ્ટેન્ડ. પેટલાદ, અરે ખંભાત તરફ જવા માટેની રિક્ષા સ્ટેન્ડ છે. આ રસ્તે આપણે ખંભાત તરફ જઈ શકાય છે.
કઈ ચેનલ છે આપણી?
BharatGujjVlog.
કઈ?
BharatGujjVlog છે યુટ્યુબ. લાવો મોબાઈલ. આ લખવાનું આવે છે. આ બધું એ બધા મારા વિડીયો સબસ્ક્રાઈબ કરી. ખંભાત, અરે પેટલાદ જવું છું.
મિત્રો, આપે હવે ધર્મજ ચોકડીનો નજારો જોયો. હવે વિડીયોની સમાપ્તિ તરફ જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આપણે હવે વિડીયોની સમાપ્તિ કરીએ.